જય શ્રી કૃષ્ણ, જય shree vallabh. આજના રાધે કૃષ્ણ સત્સંગમાં નવધા ભક્તિ પુષ્ટિ માર્ગની સીડીના નવ સોપાન છે તેના વિશે જોઈશું. પણ તે પહેલાં આપ રાધે કૃષ્ણ સત્સંગમાં જોડાવા માગતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવતા તમામ પ્રસંગો આપના સુધી પહોંચી શકે. શ્રી Mahaprabhuji એ બ્રહ્મ સંબંધ લીધા પછીનું જીવન કર્તવ્ય સેવા છે તે આજ્ઞા કરી છે. સમર્પિત થઈને સેવા કરવી તે નવધા ભક્તિ શ્રી Mahaprabhuji એ પુષ્ટિ માર્ગમાં વણી લીધેલી છે. જેમાં પહેલી છે શ્રવણ ભક્તિ, કે જેમાં આપણે જે પ્રભુની સેવા કરીએ છીએ તેના સ્વરૂપ કેવું છે, તેણે શી લીલા કરી છે, તેનું ચરિત્ર કયું છે, તેનું જ્ઞાન હોવું જરૂરી છે. તે માટે ભાગવતના દસમ સ્કંદમાં વર્ણન કરવામાં આવ્યું છે અને તે શ્રવણ કરવું જરૂરી છે. શ્રી Mahaprabhuji ના ગ્રંથોનો ભગવાનના ગુણગાન અને શ્રવણ કરવું આવશ્યક છે. શ્રવણ કરવાથી પ્રભુ પ્રત્યે પ્રેમ વધે છે. એકાગ્રતાથી શ્રવણ કરવું, આ શ્રવણ ભક્તિ વક્તા અને શ્રોતા બંનેનું સંસાર બંધન મુક્ત કરાવે છે. બીજી છે કીર્તન ભક્તિ. કીર્તન ભક્તિ જેવી રીતે શ્રવણ ભક્તિ જરૂરી છે તેમ ભગવાનના સ્વરૂપમાં એકાગ્રતા માટે કીર્તન ભક્તિ આવશ્યક છે. સાક્ષાત પ્રભુના અનુભવનું ગાન કીર્તન રજૂ કરેલ છે. કાવ્યની દ્રષ્ટિએ, સંગીતની દ્રષ્ટિએ, રહસ્યની દ્રષ્ટિએ, દર્શન દ્રષ્ટિએ કીર્તન ભક્તિથી એકાગ્રતા આવે છે અને એકાગ્રતા થાય તે જ સેવા સાચી. ત્રીજી છે સ્મરણ ભક્તિ, કે જે આપણી સામે નથી પરંતુ આપણને અતિ પ્રિય છે તેનું સ્મરણ થાય. પ્રભુનું નિરંતર સ્મરણ કરવું ભક્તિનું અનિવાર્ય અંગ છે. શ્રી Mahaprabhuji ની આજ્ઞા છે કે સતત સ્મરણ કરવું કે શ્રી કૃષ્ણ એ જ મારું શરણ છે. અષ્ટાક્ષર મંત્રનો સતત જપ કરતા રહેવું. ચોથી છે પાદ સેવન ભક્તિ. આપણા શરીરથી ભગવાનને કોઈ પણ પ્રકારે સેવા કરવામાં આવે છે તેને પાદ સેવન ભક્તિ કહેવાય છે, જે સદાય પ્રભુ સેવામાં તત્પર રહે છે. સેવાના બે પ્રકાર છે, તનુજા સેવા અને માનસી સેવા.
તનુવિતજા સેવા કરતા ઉત્તમ પ્રીતિ ઉત્પન્ન થાય. આ સેવાનું ફળ માનસી સેવા છે. ભગવાનના ચરણની ભક્તિ ત્રણ પ્રકારના તાપનું નિવારણ કરે છે. આધિભૌતિક, આધ્યાત્મિક અને આધિદૈવિકનું નિવારણ કરે છે. ચરણ કમલમાં દ્રઢ આશ્રય જેના હૃદયમાં સ્થાપિત થયેલો છે તેઓની સંસારની કોઈ બાધા આવતી નથી. પહેલાં સેવામાં તેનો વિનિયોગ થાય, પછી ઇન્દ્રિયોના, પછી વાણીનો અને આમ કરતા મનનો નિરોધ થાય છે. આ પાદસેવન ભક્તિનું પ્રમુખ અંગ છે. પાંચમી છે અર્ચન ભક્તિ. અર્ચન એટલે કે પૂજા છે, ખૂબ આદર છે, તેની સેવા કરીએ તે અર્ચન ભક્તિ કહેવાય. શ્રી ઠાકોરજીની સેવા અને પ્રસન્નતા માટે આ ભક્તિ આવશ્યક છે. અષ્ટાયામ સેવા તે દ્રષ્ટિ રીતે અર્ચન ભક્તિ છે. શ્રી Mahaprabhuji એ આ ભક્તિનો સમાવેશ કરેલો છે. પુષ્ટિ માર્ગમાં અલૌકિક ભાવ છે, વિધિ છે, પણ તે ગૌણ છે. ભાવ મુખ્ય છે ને સ્નેહ મુખ્ય છે. છઠ્ઠી છે વંદન ભક્તિ. દીનતાપૂર્વક નમન કરવું એટલે વંદન ભક્તિ. સેવામાં જાણતા અજાણતા અપરાધ થતા હોય છે, તે દીનતાપૂર્વક વંદન કરવાથી શ્રી ઠાકોરજી ક્ષમા કરે છે. આપણી પાસે શ્રી ઠાકોરજીની પ્રસન્નતા માટે બીજા કયા સાધનો છે? પ્રભુ પાસે સર્વસ્વ છે, આપણે શું આપી શકવાના? દીનતાપૂર્વક નમન કરવાથી પ્રભુ પ્રસન્ન થાય છે. આપણા માર્ગમાં વારંવાર વંદન કરવાનું હોય છે. દીનતાપૂર્વક નમન કરવાથી પ્રભુ પ્રેમથી રીઝે છે, માટે વંદન ભક્તિ આવશ્યક છે. સાતમી છે દાસ્ય ભક્તિ. પુષ્ટિ માર્ગ દાસ્ય ભાવનાનો માર્ગ છે. શ્રી ઠાકોરજી આપણા સ્વામી છે અને આપણે તેના દાસ છીએ. સ્વામીની સેવા કરવી તે ધર્મ છે. તન મન ધનથી નિસ્વાર્થ ભાવથી પ્રેમપૂર્વક કરવામાં આવતી સેવા તે દાસ્ય ભક્તિ. દાસ ભાવનામાં નિર્ભયતા આવે છે. શ્રી ઠાકોરજી અને ગુરુની સામે આપણે તેના ચરણમાં છીએ તે ભાવના રાખવી. શ્રી ઠાકોરજીની સેવા જાતે જ કરવી, દીનતાપૂર્વક કરવી. શ્રી ઠાકોરજીને ચરણે આવેલ સેવકને દર્શન આપે જ છે. આઠમી છે સખ્ય ભક્તિ, એટલે કે સખા, આપણે ભગવાનને સખા બનાવ્યા, પરંતુ ભગવાને આપણને સખા બનાવ્યા? આ ભક્તિ ભગવાનની કૃપા વિના સિદ્ધ થતી નથી. જ્યારે પ્રભુની કથામાં, પ્રભુની સેવામાં આપણો નિરોધ થાય ત્યારે જ આ ભક્તિ સિદ્ધ થાય છે. પુષ્ટિ માર્ગમાં અષ્ટસખાને આ ભક્તિ સિદ્ધ થઈ હતી. અષ્ટસખાની વાણીનું ચિંતન કરવાથી નિરોધ થાય છે. પ્રભુને ઋતુ અનુસાર વસ્ત્રો, સામગ્રી ધરાવીએ, પોતાના સ્વામીના સુખ માટેનો જ વિચાર કરીએ, તે સખા ભક્તિ. શ્રી Mahaprabhuji આજ્ઞા કરે છે કે જે ઉત્તમમાં ઉત્તમ છે તે પ્રભુને ધરાવીએ, પ્રભુના સુખનો તત્સુખનો વિચાર કરીએ, તે ભક્તિ તે સખા ભક્તિ છે. અને નવમી છે આત્મનિવેદન ભક્તિ. બ્રહ્મ સંબંધ લઈને આત્મા સહિત સમગ્ર પરિકર સહિત પ્રભુને સમર્પિત કરવું તે આત્મનિવેદન ભક્તિ છે. પુષ્ટિ માર્ગમાં આ પ્રથમ ભક્તિ છે. પ્રભુએ પોતાની ક્રીડા માટે જગત ઉત્પન્ન કર્યું તો પછી આત્મનિવેદન શા માટે? કારણ કે પ્રભુએ આપણને દેહ, ઇન્દ્રિય, આત્મા, પરિકર વાપરવા આપેલા છે, તે ભૂલીને આપણે મારું મારું કરીએ છીએ, જે સેવામાં બાધક છે. તે માટે આત્મનિવેદન જરૂરી છે. સૌ પ્રથમ આત્મનિવેદન કરીએ ત્યારે જ સેવા તથા બીજી ભક્તિનો અધિકાર પ્રાપ્ત થાય છે. પ્રભુ પ્રત્યે પ્રીતિ ઉત્પન્ન થાય છે અને એ જ મોક્ષ છે જે સેવા દ્વારા પ્રાપ્ત થાય છે. શ્રી Mahaprabhuji ની પ્રણાલિકા મુજબ આગળ વધીએ. નવધા ભક્તિ કરતા પ્રભુના પ્રેમની પ્રાપ્તિ કરવાનું કારણ બને છે. નવધા ભક્તિ દ્વારા પ્રભુ પ્રસન્ન થાય તે જ આપણું ફળ છે અને તે જ વ્યસન દશા સુધી લઈ જનાર છે. તો આ સાથે જ આપણે આજના રાધે કૃષ્ણ સત્સંગને અહીં વિરામ આપીએ. ફરીથી મળીશું નવા જ સત્સંગ સાથે. જય શ્રી કૃષ્ણ, જય shree vallabh.